ભુજ નગરપાલિકાના પ્રમુખ પૂજ્ય મહાત્મા ગાંધીજીની જન્મ જયંતીની ઉજવણીનો આંકડો ભૂલ્યા. ભારત દેશમાં બીજી ઓક્ટોબરના રોજ ગાંધી જયંતિ તરીકે ઉજવણી કરવામાં આવે છે. પૂજ્ય ગાંધી બાપુની રાષ્ટ્રપિતા તરીકે ગણના કરી બિરુદ આપવામાં આવ્યું છે. હાલ તારીખ બીજી ઓક્ટોબર બે હજાર ચોવીસના રોજ ગાંધીજીની જન્મ જયંતિ એકસો પંચાવનમી ઉજવણી થઈ રહી છે. ગાંધીજીનો જન્મ બીજી ઓક્ટોબર અઢારસો ને ઓગણસિત્તેરના રોજ થયો હતો. તે મુજબ બીજી ઓક્ટોબર બે હજાર ચોવીસમાં એકસો પંચાવનમી જન્મ જયંતિ ઉજવણી કરવામાં આવે છે. ત્યારે ભુજ નગરપાલિકાના પ્રમુખ એક ઇન્ટરવ્યૂમાં જણાવ્યું કે ગાંધીજીની એકસો એકાવનમી ઉજવણી થઈ રહી છે. ગાંધીજીના માર્ગે ઉપર ચાલતું આ ભારતીય જનતા પાર્ટીનું શાસન, એના ઉપર રાજ કરતા નેતાઓને પ્રમુખ પદે કાં તો ખબર નથી કે કેટલામી જન્મ જયંતિની ઉજવણી થઈ રહી છે અથવા તો તે પોતે ભૂલી ગયા છે. જ્યારે કોઈ વ્યક્તિને સચોટ માહિતી અને સત્ય હકીકત ખબર ન હોય ત્યારે મીડિયા સમક્ષ બોલવું તે એક શરમજનક બાબત કહેવાય છે.
આજ રોજ બીજી ઓક્ટોબર એટલે મહાત્મા ગાંધીજીની એકસો એકાવનમી જન્મજયંતિ, એકસો એકાવનમી જન્મજયંતિ, એકસો એકાવનમી જન્મજયંતિ. એમની જન્મજયંતિ નિમિત્તે ભારતીય જનતા પાર્ટીના સૌ હોદ્દેદારો વતી એમની પ્રતિમાને હારારોપણ કરવામાં આવ્યું અને બહોળી સંખ્યામાં અમે સૌ કાર્યકરો, નગરપાલિકાના હોદ્દેદારો, શહેર સંગઠનના હોદ્દેદારો, મહિલા મોરચાની બહેનો હારારોપણ કરી અને એમનું એક જે સ્વપ્ન હતું સ્વચ્છ ભારત, એમના આ જે કાર્યને સૌ બિરદાવીએ છીએ.
નમસ્કાર બેન, maa_ashapura_news ભુજથી વાત કરું છું.
હા, બોલો ને.
અત્યારે અમારા રિપોર્ટરે ઇન્ટરવ્યુ લીધું, તમે ગાંધી જયંતિની ઉજવણી કરી, બરાબર?
હમ.
વાત તો સાચી બેન, પણ કેટલામી જન્મ જયંતિની ઉજવણી હતી?
હે?
કઈ કેટલામી?
એકસો એકાવન, એકસો એકાવન.
એકસો એકાવનમી.
હા,
ગાંધીજીનો જન્મ થયો છે બીજી ઓક્ટોબર અઢારસો ને ઓગણસિત્તેર, સાલ ચાલે છે બે દસ બે હજાર ને ચોવીસ, તો એકસો એકાવનમી જન્મ જયંતિની ઉજવણી કઈ રીતે?
એટલે મિસ્ટેક થઈ છે કઈ?
હા, તો તમે બાઇટ આપી છે એના અંદર નંબર બોલ્યા છો પર્ટિક્યુલર એકસો ને એકાવનમી. આપણે પચાસ વર્ષની જન્મ જયંતિની ઉજવણી કરી હતી કોરોના કાળ દરમિયાન. કોરોના કાળ હતો બે હજાર ઓગણીસમાં, તો અત્યારે એકસો એકાવનમી કઈ રીતે હોઈ શકે?
બે સાથે હતો એટલે મિસ્ટેક થઈ ગઈ હશે કઈ. તો કેટલાની, બાવનની હતી, કેટલાની હતી?
તો બેન, નગરપાલિકાના પ્રમુખ તમે છો, ભાજપના કાર્યકર્તા તમે છો,
અમે હા ભાઈ ભાઈ એટલા બધા ભેગા, બે ભેગા હતી, લાલ બહાદુર શાસ્ત્રીજીની ભેગી હતી.
તો લાલ બહાદુર શાસ્ત્રીની તો આપણે પર્ટિક્યુલર ખબર છે કે એકસો વીસમી જન્મ જયંતિ છે, અને કાર્યકર્તા થઈ એક પ્રમુખ પદ ઉપર થઈને આપણને એ પણ નથી જાણ કે કેટલામી છે, અને આપણે મીડિયા સમક્ષ બોલો છો.
હા, હમ એકસો વીસ. હા, થઈ ગઈ, ભૂલ થઈ ગઈ બેન.
ઓકે જી, અત્રેથી આપનો આભાર.